3/2/2025. આપણે લાઈવ ભાવ જોવાના પ્રયત્ન કરી. શેણાની અંદર હરાજી ચાલુ છે. આ ભાવ ખેડૂત સુધી તાત્કાલિક પહોંચાડો એટલા માટે થઈને જ આપણે 9:20 થઈ છે. 9:20ના ભાવ આપણે રજૂ કરીએ છીએ લાઈવ ભાવ.
1025માં લખને ભાઈ.
3 નંબર સુપર છે, 1025 રૂપિયામાં ગયા. આમ તો શેણામાં બહુ જ સારી બજાર ગણાય અને તાજા ભાવ જોવા માટે અને ગામડામાં ન છેતરાવ એટલા માટે થઈ અને મારો વીડિયો લાઈક કરતા જાયજો, સબસ્ક્રાઈબ કરતા જાજો અને આગળ મોકલતા જાયજો. હવે આજે આપણે તુવેરના ચાપડાની અંદર પહોંચ્યા છીએ. તુવેરનો પણ લાઈવ ભાવ આપણે જોવાનો પ્રયત્ન કરીએ.
1290, 1290માં લખો ગણેશ. હવે હું હે? આ કેનો હે? હાલો.
હવે આ મીડિયમ તુવેર છે. મીડિયમ તુવેરની હરાજી બહુ જ મીડિયમ છે. આ મીડિયમના તમે ભાવ જુઓ, 1380 ચાલુ થયું છે.
50, 50 ઉપર 55, 60, 65, 75, 85, 86, 87, 90, 91, 90 રૂપિયા, 92, 395, 93 રૂપિયા, 93, 93માં લખો ચેકી.
આજે આપણે ધાણાની આવક બહુ જ પુષ્કળ છે અને ભાવ પણ સારા ટકેલા છે. તો આપણે ધાણાના લાઈવ ભાવ જોવાના પ્રયત્ન કરીએ. મીડિયમ મિલબર ધાણાની હરાજી ચાલે છે. ભેજવાળા ભેજવાળો માલ છે.
હોય જ ને, એમ કે ભેગું જાણો થોડા.
ફાઈડવાળો માલ છે.
એને કાયમ અમુક અમુક વખત હો હો ફેરવે છે, મણે હો હો ફેરવે. મુનો એક વીર માલ વજન વાળો હમ.
આવક પુષ્કળ હોવા છતાં ઘઉંમાં, ધાણામાં અને તુવેરમાં બજાર ટકેલી રહી છે અને ધાણાની આવક પણ સારી છે અને ભાવ પણ સારા છે. અને આવક આમ તો હવે આ માર્ચની રજાના મોલના હિસાબે પણ ટકેલી બજાર છે. અને આવી રીતે ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ મોકલો, જેથી કરીને બીજા ખેડૂત છેતરાય નહીં.